નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી સાધના મંત્ર શૈલો ચેનલ બ્લોગ પર. તો મિત્રો, આજે આપણે જાણશું કે મઢમાં માતાજી બંધાઈ ગયા હોય તો શું કરવું, તેના માટેનો વિડીયો છે. તો મિત્રો, આ વિડીયો તમે પૂરો જોવો તો તમને માહિતી મળશે કે મઢના માતાજી બંધાઈ ગયા હોય તો શું કરવું. તો અંત સુધી વિડીયો જોવા મિત્રો મારી વિનંતી છે. કઈ રીતે ખોલવા, કઈ રીતે મુક્ત કરવા. પણ પહેલાં મિત્રો, મારી તમને વિનંતી છે કે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવો વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો જો અમારી ચેનલના સારા લાગતા હોય તો વિડીયોને લાઇક કરજો અને મિત્રો શેર પણ કરજો. તો ચાલો મિત્રો, આગળ તમને વિડીયોમાં જણાવું માહિતી. મિત્રો, વિડીયો આખો જોજો, કારણ કે આવી સરસ અને સરળ માહિતી તો નહીં બીજેથી મળતી હશે. મિત્રો, ઘણીવાર એવું બને છે કે આપણા મઢના દેવ બંધાઈ જાય છે અને આપણા કામ કરતા બંધ થઈ જાય છે, એટલે આપણે ખૂબ જ તકલીફ ભોગવવી પડે છે. પણ મઢના દેવ ક્યારે બંધાય છે? જ્યારે આપણે તેની સેવા પૂજા માનવાનું ઓછું કરી નાખીએ છીએ ત્યારે. એટલે આપણા કુળદેવી આપણાથી નારાજ થઈ જાય છે ત્યારે કોઈક શત્રુ હોય એ તાંત્રિક પાસે જઈ અને આપણા મઢના દેવને બંધનમાં લઈ લે છે. પણ મિત્રો, આજે હું તમને એવો પ્રયોગ બતાવીશ કે જેનાથી તમારા કુળના દેવ જો બંધનમાં હશે તો મુક્ત થઈ જશે અને તમારા ધાર્યા કામ કરશે. સૌથી પહેલાં તો તમારે રવિવારના દિવસે નાહી ધોઈ સારા કપડાં પહેરીને તમારા મઢે જઈ ત્યાં જઈ તમારે ગૌમૂત્ર છાંટવાનું છે, પછી ગંગાજળ છાંટવું, પછી ગુગળનો ધૂપ કરવો. ત્યાર પછી તમારા મઢના જેટલા દેરા છે તે બધાને ગંગાજળથી અને ગૌમૂત્રથી નવરાવવાના છે. ત્યાર પછી તમારા જે દેરા છે તેમાં જેને સિંદૂર ચડતું હોય તેને સિંદૂર ચડાવવાનું છે, સુંદડી ચડતી હોય તેને સુંદડી ચડાવવાની છે, પાઘડી ચડતી હોય તેને પાઘડી ચડાવવાની છે અને મઢમાં બેસાડી દેવાના છે. સૌથી પહેલાં ગુગળનો ધૂપ આપવાનો છે. પછી તમારા કુળમાં જે આગેવાન જે મઢમાં દેવ છે તેનો એક દીવો કરવાનો છે ઘીમાં. ત્યાર પછી જેટલા જેટલા દેરા છે તે બધાના નામના એક એક દીવા કરવાના છે. પછી તમારા મઢના દેરા પાસે તમારે જાણતા અજાણતા જે કાંઈ ભૂલ થઈ ગઈ તેની તમારે બધાને માફી માંગવાની છે. પછી આપણે પુસ્તક આવે છે જેનું નામ છે ચંડીપાઠ. પુસ્તક તમારે પહેલાં અગાઉથી લઈ આવવાનું છે અને મઢની આગળ મેકી દેવાનું છે.
બધા દેરાને દેવી દેવતાને પૂજન કરી પછી આજે અમે જે પુસ્તક લાવ્યા છો ચંડી પાઠનું, તેનું પણ પૂજન કરવાનું છે. તમારા કુળદેવીને ચાંદલો કરવાનો છે, ચોખા લગાડવાના છે અને પછી જે હું બતાવું તે પુસ્તક તમારે ચાલુ કરવાનું છે. તમારે પાઠ ક્રમ વાઇઝ કરવાનો છે. પાઠ કરો ત્યારે તમારી નીચે ઊનનું આસન રાખવું. આસન સફેદ અથવા લાલ હોવું જોઈએ. પહેલાં દેવી કવચનો પાઠ કરવાનો છે, પછી એની અંદર બતાવેલા અલગોલા સ્તરનો પાઠ કરવાનો છે, પછી તેની અંદર બતાવેલું તિલક સ્તોત્રનું પાઠ કરવાનો છે, સિદ્ધ કુંદિસ્તા સ્તોત્રનો તમારે પાઠ કરવાનો છે. પછી રુદ્રાક્ષની માળા લઈ તમારે એક આ મંત્રનો જપ કરવાનો છે. સૌથી પહેલાં તો તમારે ગુરુની માળા કરવાની છે અને પછી આ મંત્રનો જપ કરવાનો છે, ઓમ ક્રીમ બ્લીમ ચામુંડાય વિચ્ચય નમઃ. પછી તમારા દેવને નિવેદ ધરવાના છે. પછી માતાજીની સ્તુતિ કરવી. આવું તમારે 11 દિવસ સુધી કરવાનું છે. પણ કાયમ તમારે 11 દિવસ સુધી દેરાને નવરાવવાના નથી. ખાલી ગંગાજળ અને ગૌમૂત્ર છાંટવાનું છે અને દીવા કરવાના છે અને ગુગળનું ધૂપ કરવાનું છે. જે તમને મેં પાઠ બતાવ્યા ચંડી પાઠની અંદર, એ બધા તમારે કાયમ પાઠ કરવાના છે. એક જે મંત્રની માળા તમને કીધી એ એક માળા કરવાની છે. પછી તમારા મઢના દેવ બંધનમાંથી મુક્ત થઈ જશે અને તમારા કામ કરવા લાગશે. 11 દિવસ પછી તમારા કુળદેવીને નિવેદ આપજો અને તમારું કુટુંબ સાથે બધા બેસીને જમજો. 11 અથવા 21 દીકરીનું ભોજન કરાવજો. જે 14 વર્ષથી નાની દીકરીઓ હોય તેને ભોજન કરાવવાનું. કોઈ શૃંગારની વસ્તુ તમારે દાન કરવાની અને દક્ષિણા તમારે પૂગતા પ્રમાણે આપવી. મિત્રો, ગમે તેવા મેલા દેવ બેઠા હશે, તમારા મઢમાં કોઈ ગમે તેવી ચોકી મારી હશે, આ પ્રયોગ કરવાથી તમારા દેવ મુક્ત થઈ જશે. પણ શ્રદ્ધાથી અને વિશ્વાસથી આ પ્રયોગ કરજો. જે કોઈ આ પ્રયોગ કરે તેને 11 દિવસ સુધી બ્રહ્મચર્ય રાખવું પડશે, સાદું ભોજન ખાવું પડશે, શુદ્ધ ભોજન ખાવું પડશે, માતા પિતાનો આદર કરવો પડશે. તો મિત્રો, આટલું કરવાથી તમારા કળના દેવ જે બંધાઈ ગયા હશે તે મુક્ત થઈ જશે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો શેર પણ કરજો.